નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 28 JULY 2025ને સોમવારનું રાશિફળ. આજે સિંહ અને તુલા સહિત આ પાંચ રાશિઓને થઈ રહ્યો છે શુભ યોગનો લાભ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ગ્રહો અને નક્ષત્રોના ફેરફારને કારણે તમારી રાશિમાં કોઈ પરિવર્તન આવે છે કે નહીં, જાણો આજના રાશિફળમાં. આજે ચંદ્ર તુલા રાશિમાંથી વૃશ્ચિક રાશિમાં જશે. આવી સ્થિતિમાં આજે ચંદ્ર બપોર પછી પોતાની કમજોર રાશિમાં આવશે, પરંતુ સારી વાત એ રહેશે કે ચંદ્રગ્રહણ યોગથી પણ મુક્ત રહેશે. જ્યારે આજે વિશાખા નક્ષત્રની અસર શુભ યોગ સાથે રહેશે. આવી સ્થિતિમાં સિંહ અને તુલા રાશિ માટે આજનો દિવસ લાભદાયક રહેશે, પરંતુ તુલા રાશિના જાતકોએ કાયદાકીય બાબતોમાં સાવધાની રાખવી પડશે. જાણો આજનું દૈનિક રાશિફળ વિગતવાર. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે મેષ રાશિના લોકોએ સ્વભાવમાં નરમ બનવું પડશે, કારણ કે વાણી અને વ્યવહારિક કૌશલ્ય દ્વારા જ આજે તમે કાર્યમાં સફળતા મેળવી શકશો. વ્યવસાયની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે અનુકૂળ અને લાભદાયક રહેશે. આજે તમને બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે, જેના કારણે મન પ્રસન્ન રહેશે. આજે તમારે કોઈ કામકાજના સંબંધમાં મુસાફરી પણ કરવી પડી શકે છે. વ્યસ્ત કાર્યને કારણે આજે તમે પારિવારિક બાબતોમાં ઓછા સમય ફાળવી શકશો.
અચાનક કોઈ સમસ્યા આવી શકે છે, જેના કારણે મન પરેશાન થઈ શકે છે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. આજે ભગવાન શિવની સાથે દેવી પાર્વતીની પણ પૂજા કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજનો દિવસ વૃષભ રાશિના લોકોને માનસિક રાહત આપનારો રહેશે. આજે તમને ક્યાંકથી અટકેલા પૈસા મળી શકે છે, જેના કારણે તમે આર્થિક મજબૂતી મળશે. વિદ્યાર્થીઓને આજે શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મળી શકે છે. કોઈપણ સ્પર્ધામાં સફળતા મળી શકે છે. પારિવારિક જીવનમાં આજે તમારે તમારા નજીકના સંબંધીઓની ખુશી માટે કેટલાક પૈસા ખર્ચવા પડી શકે છે. ઘરમાં તહેવારોનું આયોજન થઈ શકે છે. સાંજે તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે મનોરંજક પળો વિતાવશો. ક્યાંક ફરવા જવાની સંભાવના છે. કાર્યક્ષેત્રમાં આજે સંયમથી કામ લેવું અને વિવાદાસ્પદ વિષયોથી દૂર રહેવું જોઈએ. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો અને ઘીનો દીવો પ્રગટાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિ માટે આજનો દિવસ બહુ અનુકૂળ નથી. આજે તમે કાર્ય વ્યવસાયને લઈને માનસિક રીતે ચિંતિત રહી શકો છો, પરંતુ ચિંતાને હાવી ન થવા દો. આયોજનબદ્ધ રીતે કામ કરો. બપોર પછી પરિસ્થિતિમાં સુધારો શક્ય છે. સિતારાઓ એમ પણ કહે છે કે આજે તમારે આળસ છોડવી પડશે, તો જ તમારા અટકેલા કામ પૂરા થશે. પારિવારિક જીવનમાં આજે તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું અને સંયમિત વાણીનો ઉપયોગ કરવો, નહીંતર પરિવારમાં ઝઘડો થઈ શકે છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. કર્ક રાશિ.
કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો આજે જે પણ કામ કરશે તે સરળતાથી પૂર્ણ થશે. નોકરિયાત લોકોએ અધિકારીઓ સાથે તાલમેલ રાખવો પડશે, નહીંતર અધિકારીઓ ગુસ્સે થઈ શકે છે. આજે તમે કોઈ કામ કરો છો તો તેને ધ્યાનથી પૂર્ણ કરો. જો તમે આજે કોઈ રિયલ એસ્ટેટ ખરીદવા જઈ રહ્યા છો તો તેના તમામ પાસાઓને સારી રીતે તપાસો, નહીં તો તમારે ભવિષ્યમાં કેટલીક મોટી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. લવ લાઈફની દ્રષ્ટિએ દિવસ સારો રહેશે. પ્રેમી સાથે રોમેન્ટિક સમયનો આનંદ માણી શકશો. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે ઘીનો દીવો પ્રગટાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના નક્ષત્રો જણાવે છે કે થોડા દિવસોથી ચાલી રહેલી તમારી કોઈપણ સમસ્યા અને દુવિધાઓ આજે સમાપ્ત થઈ જશે. કામકાજના વ્યવસાયમાંથી દિવસની શરૂઆતથી તમને અનુકૂળ સમાચાર મળશે. નોકરીમાં આજે સહકર્મીઓના મનસ્વી વર્તનને કારણે તમે માનસિક રીતે પરેશાન થઈ શકો છો. કાર્યસ્થળ પર સાથી સહકર્મી સાથે મતભેદ અને દલીલો પણ થઈ શકે છે. નાણાકીય બાબતોમાં તમામ પાસાઓને ધ્યાનમાં રાખીને નાણાંનું રોકાણ કરવાની સલાહ આપવામાં આવે છે, નહીં તો નુકસાન થઈ શકે છે. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. દુર્ગા ચાલીસાનો પાઠ કરો અને કબૂતરોને બાજરો ખવડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે કોઈ જૂના મિત્ર કે પરિચિત સાથે મુલાકાત થશે, જેનાથી મન પ્રસન્ન રહેશે. આજે તમે તમારા પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્યને લઈને ચિંતિત રહી શકો છો. આજે સાંસારિક આનંદના સાધનોમાં વધારો થશે, જે પરિવારમાં સુખ અને તમારા માટે સંતોષ લાવશે. સાંજે કોઈ વરિષ્ઠ અને અનુભવી વ્યક્તિ સાથે મુલાકાત થઈ શકે છે. રોજગારની નવી તકો પ્રાપ્ત થશે.
વિવાહિત જીવનની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સુખદ અને આનંદદાયક રહેશે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. શ્રી કૃષ્ણ ચાલીસાનો પાઠ કરો. જરૂરિયાતમંદોને ભોજન દાન કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે તુલા રાશિના લોકો પર કામનું દબાણ વધુ રહી શકે છે. આવી સ્થિતિમાં તમારે ન ઈચ્છવા છતાં પણ કેટલાક કામ મુલતવી રાખવું પડી શકે છે. આજે તમારે કાયદાકીય બાબતોમાં ખૂબ કાળજી રાખવી જોઈએ. આ કિસ્સામાં તમારે બેદરકારીથી બચવું પડશે. જો આજે તમારે બિઝનેસ માટે કોઈ નિર્ણય લેવો હોય તો તેને ખૂબ જ સમજી વિચારીને લેવો, નહીં તો ભવિષ્યમાં તે તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમને તમારા પૈસા મળી શકે છે જે ઘણા સમયથી અટવાયેલા છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો આજે માનસિક રીતે મૂંઝવણમાં રહી શકે છે. તમારા કોઈપણ નિર્ણયને કારણે તમને નુકસાન થઈ શકે છે. તેથી તમે જે પણ નિર્ણય લો તેને ગંભીરતાથી લો. સાંજે તમારા ઘરે કોઈ મહેમાન આવી શકે છે, જેના કારણે ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે, પરંતુ ખર્ચ પણ થશે. આજે તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. સંતાન પક્ષ તરફથી તમને સુખ મળશે. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. આજે ધન રાશિના નક્ષત્રો જણાવે છે કે તમારો દિવસ મિશ્રિત રહેવાનો છે. આજે તમારા પરિવારના સભ્ય અથવા જીવનસાથીના સ્વાસ્થ્યમાં ઘટાડો થઈ શકે છે, જેના કારણે તમે માનસિક અસ્વસ્થતા અનુભવશો.
સ્વાસ્થ્યના મામલામાં પણ તમારા પૈસા ખર્ચ થશે. સાંજે તમે કોઈ ધાર્મિક અને શુભ કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો, જેમાં તમે કેટલાક ખાસ લોકોના સંપર્કમાં આવી શકો છો. જો આજે તમે કોઈની સાથે પૈસાની લેવડ દેવડ કરવાનું વિચારી રહ્યા છો તો એવું બિલકુલ ન કરો, કારણ કે આમાં તમને નુકસાન થઈ શકે છે. આજે ભાગ્ય 65% તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. કેસર અથવા હળદરનું તિલક કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ ખાસ રહેવાનો છે. આજે તમે કંઈક એવું કરી શકો છો જે તમારા માટે જીવનભર યાદગાર બની જાય. વેપારીઓને ધંધામાં વચ્ચે વચ્ચે કમાણી થતી રહેશે, જેના કારણે દિવસ તેમના માટે અનુકૂળ રહેશે. આજે તમને કોઈ ગિફ્ટ અને સન્માન મળતું જોવા મળે છે. આજે તમારી સારી રીતે વિચારેલી યોજનાઓ વ્યવસાયમાં પૂર્ણ થશે, જેનાથી તમને ચોક્કસપણે સંતોષકારક લાભ મળશે. આજે અચાનક તમને કોઈ મહિલા મિત્ર પાસેથી પૈસા મળતા જોવા મળે છે. આજે ભાગ્ય 82% તમારા પક્ષમાં રહેશે. માછલીઓને લોટની ગોળીઓ ખવડાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો આજે પારિવારિક બાબતોમાં મૂંઝવણમાં રહી શકે છે. આજે તમારા કાર્યક્ષેત્રમાં કોઈ કામ અટકી જવાને કારણે તમે ચિંતિત થઈ શકો છો. કામના સંબંધમાં આજે પ્રવાસનો સંયોગ પણ છે, પરંતુ તમને સલાહ આપવામાં આવે છે કે મુસાફરી દરમિયાન સાવધાન અને સતર્ક રહો, નહીં તો ચોરી કે સામાનના નુકસાનનો ભય રહેશે. આજે પારિવારિક જીવનમાં પ્રેમ અને સંવાદિતા રહેશે, પરંતુ કોઈ અપેક્ષાઓ પૂરી ન થવાને કારણે તમારા નજીકના લોકો તમારાથી નારાજ થઈ શકે છે. તમે બાળકોના કરિયર અને સ્વાસ્થ્યને લઈને ચિંતિત રહી શકો છો. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી ચાલીસાનો પાઠ કરો.
મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના નક્ષત્રો જણાવે છે કે આજે ઘર અને કાર્યસ્થળના મહત્વપૂર્ણ કાર્યમાં વ્યવસ્થા રહેશે. કોઈ શુભ અને ધાર્મિક કાર્યના સંબંધમાં પ્રવાસનો સંયોગ બનશે. આજે તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ અને સાથ મળશે. જો વિદ્યાર્થીઓને કોઈપણ અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવવો હોય તો તેના માટે દિવસ સારો રહેશે. જે લોકો નોકરીમાં બદલાવ અથવા નવી નોકરી શોધી રહ્યા છે તેમના માટે આજનો દિવસ તકોથી ભરેલો હોઈ શકે છે. નાણાકીય બાબતોમાં આજનો દિવસ તમને નફો લાવશે અને ખર્ચ પણ કરાવશે. તમે ધાર્મિક કાર્ય અને સામાજિક કાર્યમાં પણ સહભાગી બની શકો છો. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર ચડાવો, હનુમાન ચાલીસાનો પાઠ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.